નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સનસની ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરના આજવા રોડ પર શ્રીજી યુવક મંડળ દ્વારા છેલ્લા 15 વર્ષથી ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે. આ મંડળ ડેકોરેશન અને થીમ પર ખાસ ધ્યાન આપે છે અને આ વર્ષે પણ ભૂત બંગલાનું આકર્ષક ડેકોરેશન કરવામાં આવ્યું છે. અહીં દર વર્ષે 5000થી વધુ ભાવિક ભક્તો દર્શનાર્થે આવે છે.
આપણું આજવા રોડ પર વિનય ગરબા ગ્રાઉન્ડ છે, એની પાછળ સોનલ વાટિકા સોસાયટીમાં કરવામાં આવ્યું છે. આ છેલ્લા અમે 15 વર્ષથી શ્રીજી યુવક મંડળની સ્થાપના કરીએ છીએ અને ઘણા સમયથી છોકરાઓની ઈચ્છા હતી ભૂતવાળું ભૂતવાળું કરવું છે, એટલે 2 મહિના પહેલાં જ અમે પ્લાનિંગ કર્યું અને 2 મહિનાથી તૈયારીઓ ચાલતી હતી. અને તમે જે રીતે આ જોઈ શકો છો, એ રીતે ભૂતનું ડેકોરેશન અને 40 ફૂટથી 50 ફૂટની લાંબી ગુફા છે અને એના પછી 4થી 5 મિનિટનો શો ચાલવામાં આવે છે.
જી, આપ જે ડેકોરેશન કર્યું છે, કેટલી પબ્લિક આવી રહી છે રોજની?
રોજની 4થી 5 હજાર પબ્લિક આવી રહી છે, જે મેનેજ પણ અમે ખૂબ સારી રીતે કરી રહ્યા છે. પબ્લિકનો સાથ સહકાર પણ સારો મળી રહ્યો છે અને એક જોડે 100થી 120 જણનો શો ચાલે છે. એ રીતે અમે 9 વાગ્યાથી શો ચાલુ કરીએ છીએ અને
આવો વિચાર કેવી રીતે આવ્યો કે આ વર્ષે આજવા રોડ પર ડેકોરેશન કરીએ?
વિચાર એટલે બધાનું તમે જુઓ તો ઘણા વર્ષો પહેલાં રેગ્યુલર આ શો થતા હતા બધા, જે 4-5 વર્ષથી જોવા મળતા નહોતા. અને બધા છોકરાઓએ આ વખત મળીને નક્કી કર્યું કે જે નહીં થતું એ આ વખત કંઈ નવું ટ્રાય કરીએ. એના માટે અમે આ વખતે ભૂતનું વિચારીને કર્યું.
જી, કયું યુવક મંડળ છે તમારું?
અમારું શ્રીજી યુવક મંડળ.
આપનો પરિચય?
મારું નામ એડવોકેટ કિશન જયસ્વાલ છે, મેં પ્રમુખ છું.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.